Panchmahal ના ગોધરામાં NEETની પરીક્ષામાં થયેલા કૌભાંડમાં મોટા ખુલાસા થયા છે અને આ ખુલાસા વોટ્સએપ ચેટની તપાસ દરમિયાન થયા છે. આરોપી tushar bhattની ભૂમિકા અંગે મોટો ઘટસ્ફોટ થયો છે. tushar bhattે વિદ્યાર્થીઓ સાથે સોદો કરતા કહ્યું હતું કે જેટલું આવડે તેટલું જ લખવું. OMR શીટના બાકી રહેતા જવાબો ભરવા માટે સોદો કરાયો હતો. પોલીસે આ કેસમાં અત્યાર સુધીમાં 3 આરોપીમાંથી રોય ઓવરસીઝના માલિકની godhara પોલીસે ધરપકડ કરી છે. તો આરોપી tushar bhatt, આરિફ વોરાને ઝડપવા પોલીસે ટીમ બનાવી છે. આ કેસમાં કૌભાંડમાં સંડોવાયેલા વિદ્યાર્થીઓ, વાલીઓની પણ ભૂમિકા અંગે તપાસ કરાશે. વિદ્યાર્થીઓના વાલીઓની પૂછપરછ કરવા માટે પણ એક ટીમ બનાવાઈ છે. ઉલ્લેખનીય છે કે પરશુરામ રોયના ઓફિસના દસ્તાવેજમાંથી વધારે ખુલાસા પણ થઈ શકે.
સાથે આમનો સંપર્ક હતો, કેવી રીતના આ વિદ્યાર્થીઓને લાવવામાં આવતા હતા. આ ષડયંત્રની અંદર આ tushar bhatt અને આ આરિફ વોરા સિવાય કોણ કોણ સામેલ છે અને આ જે વિદ્યાર્થીઓનું લિસ્ટ મળ્યું છે એ સિવાય અન્ય કોઈ વિદ્યાર્થીઓ અથવા તો આ એક tushar bhatt છે એના સિવાય એવા કોઈ બીજી સ્કૂલના કે બીજા કોઈ શિક્ષકો કે એ આની અંદર સામેલ છે કે નહીં, એ બધી માહિતી તે રોયની ઓફિસ છે ત્યાંનો જે ડેટા છે એમાંથી મળી શકે એમ છે અને હાલ એની તપાસ ચાલુ છે.
અમારા સંવાદદાતા વિવેક જોડાઈ ગયા છે લાઈવ વધુ વિગતો સાથે. વિવેક, જણાવશો કે ગોધરામાં NEETની પરીક્ષામાં જે ગેરરીતિ થઈ હતી, કૌભાંડ થયું હતું, તેમાં વધારે ને વધારે ખુલાસાઓ થઈ રહ્યા છે. શું ખુલાસાઓ સામે આવી રહ્યા છે હાલ?
આ ચોક્કસથી વાત કરીએ કે જે આજે NEETની પરીક્ષામાં જે સોદાબાજી થઈ હતી, એ સોદાબાજીમાં ગુનો દાખલ થયા બાદ પરશુરામ રાય છે એને પકડી લેવામાં આવ્યો છે અને આજે gujarat કોર્ટમાં હાજર કરવામાં આવ્યો છે. ત્યારે એના વોટ્સઅપ ચેટમાંથી ઘણી બધી માહિતી મળી શકે એવું છે. 16 જેટલા વિદ્યાર્થીઓ તો મળી ગયા છે, પરંતુ હજુ કેટલાક નવા ખુલાસા પણ થઈ શકે છે. આજે આ કોર્ટમાં રજૂ કર્યા બાદ નવા ખુલાસાઓ થઈ શકે છે. આ જે ખુલાસા છે વોટ્સઅપ ચેટમાં બી મળી શકે છે. કેટલાક મોટા ગજાના નામ પણ આવી શકે તેવી શક્યતાઓ છે. હાલ જોવા જઈએ તો પોલીસે અલગ અલગ SITની ટીમની રચના કરી અને અલગ અલગ ટીમો બનાવીને વધુ તપાસ તેજ કરી હતી.
બિલકુલ, આ સાથે જ વિદ્યાર્થીઓ પાસેથી જ્યારે રૂપિયા લેવામાં આવ્યા હતા ત્યારે એવી પણ સૂચના આપવામાં આવી હતી કે તમને જેટલું આવડે એટલું જ લખજો અને OMR શીટના બાકી રહેતા જવાબો ભરવા માટે પણ આ સોદો કરવામાં આવ્યો હતો તેવું માનવામાં આવી રહ્યું છે.
ચોક્કસથી વાત કરીએ તો આ OMR sheet છે જે એને બ્લેન્ક રાખવામાં આવતી હતી અને બ્લેન્કના જે સોદા હતા એ વોટ્સઅપ દ્વારા કરવામાં આવતા, બ્લેન્ક રાખી અને ત્યાં પેપર ભરવામાં આવતું હોય તેવા કિસ્સા પણ આમાં સામે આવ્યો છે. આ કેવી રીતે પેપર સોલ્વ કરતા હતા તે અત્યંત મહત્વનો પ્રશ્ન છે. આ જે સોલ્વ કરીને કેટલા રૂપિયા લેતા હતા હજુ ચોક્કસ થઈ શક્યું નથી, પરંતુ આનાથી વધુ મોટો આંકડો આવી શકે તેવી શક્યતા છે.
જી બિલકુલ વિવેક, આભાર.